જય માતાજી, જય મોટા ભાઈ, કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આજ તો અમારે કામવાડીનું કરવાનું છે, પણ બપોર પછી. આજ વાલ ઉતારવાના નથી, એટલે અટાણમાં જવાનું છે એક ઠેકાણે ખબર કાઢવા. તો અમે જવાના છે ક્યાં ખબર કાઢવા? કાસકોલિયા કા.
ખબર કાઢવા જવું છે. બધે કામ અમુક છે બાકી છે, કરવા છે. અમને એમ થાય કે વાલ ઉતારવાના જ રજા રહેશે ને તો ઓલું કરી નાખીને ઓલું કરી નાખી, બધું પડ્યું રહે અને નવું બીજું કામ ચાલુ થઈ જાય. હવે જો કાંસકોલિયા જવાનું છે અને કાંસકોલિયાથી કી બાજુ જાય નહીં કે ના જાવ કે એકાદા થમાસર એવા હશે કે ભાઈ આ જરીક મોટું જેવું છે, જોતા જાવ થતા જાવ થઈ જશે. આ બધું ન કરાય અને કહું છું પણ સમજે નહીં ને.
પણ હવે બધી જાવી છે, બધું કરવું પડે છે તો કરવું પડે ને, કામે કરવું પડે, જાવું પડે, બધું વ્યવહારે રહેવું પડે,
આજે કાંઈ વાંધો નહીં, સાઈડ રાખો અને બધું કામકાજમાં જો ઓલી પણ કોઈ બી તૈયાર થઈ ગઈ છે અને ઇન્દોરની ચાલુ થઈ જાય ને તો તમારે કોઈ બેન કોઈ ધડોય નહીં કરે.
એવું હોય.
હા, ઇન્દોર અને મહારાષ્ટ્ર,
ઇન્દોર એમાં નકરી કોઈ બીજું આવે
મહારાષ્ટ્ર ઇન્દોર અને ઉષા કોટડાથી લાયન દોરીમાં પાંત્રીસ કિલોમીટરમાં એક ખેતર મૂકીને એક ખેતર હોય ને જેવા કયો ને એવા જબલા ફરી દે ને એ જબલા તમારા માર્કેટમાં પડ્યા ને તો તમારા જબલા કોઈ લે જ નહીં. એક ધારો દડો આવે, એક હરખી કોબી આવે, એક હરખું ઉજળું ફુલાવર આવે.
તો આપણે હમણાં આવીને હું લુગડા ધોઈ નાખું અને લુગડા ધોઈ નાખું, તમે કોઈ બી કાપી નાખો
હા, કોબી કાપીને એના પાંદડા કાપવા પડે, બીજો ફાલ લેવો હોય ને તો
તો તો હજી ડબલ મહેનત, ડબલ મહેનત.
પછી ભૂલાઈ જાય. મહેનત વિનાનું કાંઈ છે.
બધા પાંદડા હોરવી તો કેવડો ટાઈમ જાય.
લે બોલો, પાંદડા હોરવી પાંદડા હોરવી એમ સામે પછી દડાઈ બીજા આવે ને ભાગમાં હોય તો એ ભાવમાં થઈ જાય.
તો હાલો ફટાફટ આપણે ગામ જઈ આવી. આ ડોબી હાકળ હલવાડી દીધી,
હવે તો એ મને હાલવા એ ડોબું તમારે હાકળ હલવાડ જ છે. હવે બે રીજો આઈના.
તડકો લાગે છે ને એટલે ભાંગી ગયું છે શીંગડું, એમાં હાકળ હલવાડી દેશે.
હા
ઉભી રે, આમાં હલવાડી દે, આમાં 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 શીંગડું થોડું તમારે જેવી છે.
હા, એ ટેવ થઈ ગઈ તારી ઘોડી એને. કેમ છો જયદીપભાઈ?
સારું છે હો.
સારું ને?
આમ જો પાણી બૂટ બૂટ પહેરીને આવ્યો, પાણી વાળે.
એ ભાઈ ઘડેક પાણી બે નાકા વાળવા ગયો તેમાંથી એને કેટલું
આજે એની બિચારાને રજા છે, રવિવાર છે, તો એની કામે સોટાડી દીધો છે અને અમારે જવાનું છે ગામ એ હાટું.
ગામ જવાનું છે ને, છોકરાને દેખરેખ રાખવાની વાડીને, બીજું કાંઈ હોય નહીં.
હા, નાકા એક બે વાળ્યા
અને હવે જો મોટર બંધ કરી દીશે હું એને જ બીજું કાંઈ. હાલો તો હું હવે ગાડીએ જાઉં છું. મારા ગાડીને મોરો ભાંગી ગયો છે અને આમ જો રિપેર કરાવવાનો ટાઈમ નથી.
તો અમે નીકળી ગયા છે. ડુંગર ડુંગરમાં હાલવાનું છે કા. સમજો ગાવું બાજી ગાવું બાજી માર્ગમાં સરવા જાય છે, હાલતા હાલતા ઢોર બાજે.
વાઘે ખરા ને
આ ડુંગરમાં ઢોર સરવા આવે, કેવા ડુંગર છે જો, ઓલા પણ જો સરે ઢોરામાં. જો અમારે જો આ ડુંગર હોરું થઈ થઈને જવાનું કાલે.
રોડે રોડ હાલવું હોય તો હલાય, એમાં ફેરાવો થાય એટલે જ ના હાલે.
હા, ફેરાવો થાય આમ રોડેથી આવી ને તો, એટલે અમને એમ થયું કે અહીંથી ડુંગર હોરા થઈને આવી. ઢોર સરવા હાલતા છે ને અમે હાલતા છે. આ ઢોરામાં મીંડા ઢોર સરવા પાણી આવીને પી લેવાનું. જો પેલા
ખાડા ભર્યા છે ને.
પાણી પીવે.
જય ગંગના દાદા.
આ છે અમારા ગંગના તદન જગ્યા. એટલે પણ રોદા કેટલા આવે છે, જીમિત રાખે.
જો મારા મામાના ધાબામાં જ સીડી આવે.
હા હો, હું કહેતી હતી મારે જવાનું છે ખબર કાઢવા. હું આવી ગઈ છું ખબર કાઢવા મારા મામાજીની વાડીએ.
હા હા,
મામાજીની વાડીએ આવ્યો એટલે જો
જો ગામમાં જ આવી ને તો ડબલ માળનો, વાડી આવી એટલે એક માળના.
હા, મારા મામાજી ગામમાં બધાને બબે બબે માળના મકાન, વાડી એક માળના.
અને જો ઓલી વાડી રહી ને એ મારા મામાની છે, આ મકાન રહ્યા એ મામાના છોકરાના છે. જો આ રે અમતાના, ઓલા રહ્યા એ સુરભાઈના, આ રહ્યા ને જૂના મકાન છે, આ ધાબામાં છેડ્યો ને એના. અને આ આ બધો કપાસ છે. આ થાંભલો રહ્યો ને ના સુધીનો એક ભાઈનો ભાગ, એને ઓલી બાજુ એક ભાઈનો ભાગ. અહીંથી અમારા મોટા મામાની વાડી છે, અમારા મુનભાઈ ને એના મકાન છે.
આમાં પણ ક્યાંય ટપવાની જ પડે એમ કોઈને, ક્યાં ક્યાં ભાગ છે, ક્યાં ક્યાં ભાગ નથી એમ.
કેમ તે એમાં
આપણને રોજ આવી એટલે આપણને ખબર હોય, બીજા બધાને ન ખબર હોય.
આપણ જો એક તો ઓલી પણ દવા છાંટે છે,
આને કોઈ બી હોય જો એક સા
અને જો અહીં કોબી આવી છે ઈસાભાઈ વાલ તો એને મોળા પડી ગયા છે. ક્યાં ગુલાબભાઈની પડામાં કામ કરતા હતા?
યા તું રાડા મરસા ઉતારે
ઠેક હાલે જો જો એ ના બોલે ગુણ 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 કર્યા રાખે છે.
ના, તું રાડે દેખાતો નથી ને તો રાડ્યું નાખે.
એ કે ના નો આવતા. એક તો ઠેઠ ઓલી પણ ફુહારો હાલે, જો ઓલી પણ હાલે.
નકામા ના જાય તો બસ મરસા ઉતારવાના બંધ રે, ઘડીક બેહવું પડે, ખોટી થાય કાંઈ લા.
હા થાય એટલે આપણે નાકે જવું નથી, આપણે હવે જો ધાબામાંથી હેઠું ઉતરી જવું છે ને સીધું જ વયું જવું છે.
આ મરસી છે કેવી કેવાય મામી? હે, જી ફાઈવ મરસી, જી ફાઈવ મને નામે નહીં આવડતું છે. કેવી મસ્ત મસ્તી છે અમારા મામીજી છે ને મરસા લાલ લાલ મરસાં દવણું કરવાનું મામી.
દાણું કરવું જોઈએ ને.
હા
લાલ લાલ વીણવા પડે બાપા, તો ભાવ આવે ને ન લાલ વીણવા પડે, વીણવા પડે.
હા, તો એ સારું, હા પાકી જાય કામ લાગે આપણે ને આપણે.
એટલે કહું વીણવા પડે.
હા,
લાલ લાલ તો જ ભાવ આવે, નકર ન આવે.
તો જ આવે. તો અમે આવ્યા હતા, અમારા મામાજીને મોતિયો ઉતાર્યો છે એટલે ખબર કાઢવા. ચશ્મા પહેર્યા છે, હમણાં પંખો પાછ ચાલુ રાખે છે તો પવન નહીં લાગતો એને.
આપણે આવી ગયા છીએ અમારી બેનની વાડીએ હો. આમ જોઈ લો, એના ગુવાર બુવાર ને બહુ સારું છે, પણ ચોખાએ એવડી રાખે છે હો. પાંદડા બાંદડા બધું લઈ લે, શીંગું જ ખાલી ઉતારવાની. ફર્સ્ટ ક્લાસ છે, મસ્ત મસ્તીની વાડી છે. છે અમારે ઘરે ઢોરામાં કાંકરિયા, પણ મહેનત એવડી કરે છે ને બે ત્રણ જણા અહીંયા કઈ ઘટતું જ નથી. તો શું કરવા મળે? આમ જો નનકી બદોડીને રમાડવા મળે. અમારે નનકા બદોડા નાનકા છોકરા ભાયડા ન થાય કાં,
ભડકે છે બાકી
એટલે ભડકે જ છે ને
કેટલી બીજે
એમ બોલાવાય એને એટલે ન ભાગે. સાંડલા વાળે હે હો.
બીવે છે, ગાડડા છૂટી ગયા.
હમ જો તઈ આ બધું જ ખાય છે.
સરતા આવડતું છે, આમ ખાય છે
હા હા,
છે
ક્યાં ગઈ છે આ?
ઉમરા ગણું
એટલે આ સેતુરા કેવાય એ, તને પણ નામેય નહીં આવડતું
સેતુરી લેવ છું, સેતુરી
એમને. હા હા, એ કોણ લેશે એમાંથી? એમ જો મસ્ત મસ્ત સેતુરી છે.
કેવી પાછી છે, બહુ મજા આવે. ખાધી કોઈ દી જામ
ના ના, આમ કહેતો ના ના, એ વાત હાચી, મસ્તીની છે લ્યો.
પાકલ પાકલ વીણ લો.
હા ના ના, રેડી રેડી, બહુ મસ્તી છે.
આય આમ જો કેવી પાકી છે.
આમ જો કોઈને સેતુરા ખાવા હોય તો આવજો.
તમને કઈ ભાવે? મને બહુ ભાવે.
જયદીપ ફાટવું લઈ લીજો.
હા, એને હાટું લોસ
પછી ગયા હો.
પાકલ પાકલ લેવી ને તો ગળા હોય જાય.
હા જો આવો, પાણી પીધું બેન મેં. મારી બેનની વાડી આવી છે, મારી બેનની વાડી છે, ભલે ને હોય વાડી એ કેવું મસ્તીનું છે. આમ જો આટલા માણસો છે, જો આટલી દાંતડિયું છે, દાંતડિયું છે. જો અમારી બેન ના વાડીએ તો આપણે કેવું હોય, જો આ પેલા રૂમ હતો મસ્તીનો, હવે આવો થઈ ગયો. હા બેન, તો આવું છે ને લાલકા આટો મારવા આવી.
હારો કરો. આવી.
મારી બેન ને ના જ ન હોય, ગમે ત્યારે પૂછો હાલો આવી કે.
હમ આવી.
હા, ઘણા ટાઈમ આવીને જો રોકાય, તમે જો કે જોયા જ હશે ગમે ત્યારે.
હા.
સુલો છે અહીં બપોરે રાંધો હો કે ક્યારે કે નહીં?
નહીં, ક્યારેક પેલા રાંધા, હવે દોણ તો કાંઈ.
ઓણ કઈ રાંધતા નથી, ઓણ કઈ ટાઈમ જ નથી રહેતો, તાય ગઈ રહેતે છે ને વાડીમાંથી, એવું બધું છે.
હમ ખાઈ ગયા જાય.
તો ચાલો પછી અમે આગળ જઈએ ત્યાં પછી તમને આગળ વિડીયોમાં બતાવશું.
એટલે હવે મરસા ઉતારવા જવું છે.
મરસા તો એ હાલો ઉતારી આવો, થોડાક લેતા જઈએ.
હા.
તો અમે કાસ કરી ગયા હતા ખબર કાઢવાને આવ્યા છે તો વાગી ગયા છે બાર, બાર વાગી ગયા છે ને હવે આપણે બનાવવાનું છે ગુવારનું શાક. બાર વાગ્યા હતા દિવ્યાને કીધું તું ફટાફટ કર રોટલા ને હું બનાવું શાક. મારી દીકરી થઈને ફટાફટ રાંધી વાળવી સાડા બાર વાગે કરી લઈ બપોરા. તો આમ
જો અમારી બેનીની રોટલી જો આજે સુધી અમે રોટલા ખાતા હતા, હવે રોટલી ખાવા મળ્યા છે.
મસ્ત મજાની હું બનાવું મોટા મોટા રોટલા ને દિવ્યા બનાવે છે નાની નાની રોટલીઓ.
જો અમે રોટલા ખાઈ ખાઈને ધરાઈ ગયા, હવે રોટલીઓ ખાઈને ધરાવવાનું છે. એ બેવડો કેમ મળ્યો?
કાસો રહી ગયો.
ઠેક કાસો રહી ગયો. અમારે તો દિવ્યાને રોટલી બનાવતા આવડી ગયું છે.
વેકેશન પડે ને ત્યાં બધું રાંધતા આવડી જાય.
હા, પછી વેકેશનમાં વધારે કામકાજ ને અમારે ભુરેશભાઈ જો નાય તો તૈયાર થઈ ગયા છે એમ ને. તો આજ તો અમારે હમણાં બધાને સુઈ જવાનું છે. ચાર વાગે ત્રણ વાગે જાગવાનું, ત્રણ વાગ્યાનું રાખ્યું કા?
હવે ક્યાંય હોવાનો ટાઈમ રહેતો નથી, જેમાં જાણું લુગડા ધોવા, ગુંગણ ધોવાનું.
અરે અરે ગુવાણ ધોઈ નાખજે.
તો આપણે શાક થઈ ગયું છે તૈયાર, રોટલા થઈ ગયા છે તૈયાર ને મરચાં પણ તળાઈ ગયા છે, સાસી પણ થઈ ગઈ છે તૈયાર. હવે બે ગયા છે જમવા. તો આવો બધા જમવા. એમ ગયા તા પણ એને બહુ તાણ કરી મારા મામાજીને એને એના છોકરા એને મારા મામીજી એને ઘણું ખૂબ કીધું કા રોકાવ રોકાવ, પણ અમને એમ થયું બે ભાઈ બહેન વાળી હશે જયદીપ ને દિવ્યા, એને બપોરા બાકી હતા એટલે ફટાફટ વી આવ્યા.
તો
શું લેવા કે રાંધવી તે બે ખાઈને રોટલા દિવ્યા બનાવી નાખે શાક, પછી મેં કીધું આવીને બનાવીશ.
આ ચાર જણા ચાર જણા સીવી હમણાં જોઈજો રોટલા ને થપ્પો હાલે. રોટલી અમારે જાય લીધી સટાક સટાક આમ કરીને આમ કરીને આમ
કુણી કુણી સન એટલે
બહુ મસ્ત મસ્ત રોટલી બનાવે છે અમારે દિવ્યા. આવી રોટલી આપણે બે ખાતા હોય તો ત્રણ ખાઈ જવી એવી થાય, એવી બનાવે છે.
તો બસ હાલો એવું.
તો અમારા મોંઘેરા મહેમાન બનીને એક દી આવો જમવા. મરસા મારી બેનની વાડીના મરસા છે.
હા, મામાન વાડીના જબલા પડ્યા છે ને બેનની વાડીના તળ્યા છે. મામાન વાડીના હતા બહુ તીખા, તેમ જોયા છે નનકા નનકા શિંગુડિયા
હા, એ ઈ શિંગોડિયા રહ્યા ને એ એને શું કરે ખબર, ભજીયા બનાવીને એમાં કૂસો કરી નાખી દેવાય, થોડા નખાવ. તો ચાલો હવે મિત્રો અમે જમી લેવી.
હોય.
જો આજે આ લુગડા ધોવા ગઈ હતી અને લુગડા ધોઈને આવી ગયા તો વરસાદ બહ બહાટે બોલાવી દીધો છે બાકાજીકી, અને ભરપૂર સમજો પાણી પડાબરા પાણી વી ગયા છે, નંદીએ પણ પાણી આવી ગયું છે. તો બસ આજનો બ્લોગ અમારો આ સુધી જ હતો. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં ફોલો કરતા જજો. બાય બાય, જય માતાજી.